વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Teaching Maths L Jમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દ્વિતીય સત્રમાં ધોરણ આઠમાં પ્રકરણ આઠ બળ અને દબાણ જે આપેલ છે તેમાં જે સ્વાધ્યાય આપેલ છે તે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન એક, એવી પરિસ્થિતિઓના બે ઉદાહરણ આપો કે જેમાં તમે ધક્કો મારીને કે ખેંચીને પદાર્થોની ગતિની અવસ્થા બદલો છો. ઉત્તર, ઉદાહરણ એક, બેટ્સમેન દ્વારા ફટકારેલ ક્રિકેટ બોલ. ઉદાહરણ બે, કૂવામાંથી પાણી ભરેલી ડોલ ખેંચવી. પ્રશ્ન બે, એવી પરિસ્થિતિઓના બે ઉદાહરણ આપો કે જેમાં લાગુ પડેલા બળને કારણે પદાર્થનો આકાર બદલાય છે. ઉત્તર, ઉદાહરણ એક, પ્લેટમાં રાખેલા લોટના કણકને હાથ વડે નીચે તરફ દબાવવાથી માત્ર આકાર બદલાય છે. ઉદાહરણ બે, જ્યારે ફોર્મને હાથ વડે દબાવવામાં આવે છે ત્યારે માત્ર તેનો આકાર બદલાય છે. પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યોમાં ખાલી જગ્યા પૂરો. એક, કૂવામાંથી પાણી ખેંચવા માટે આપણે દોરડા પર ખાલી જગ્યા લગાડવું પડે છે. જવાબ આવશે બળ. બે, એક વિદ્યુત ભારિત પદાર્થ વિદ્યુત ભાર રહિત પદાર્થને પોતાની તરફ ખાલી જગ્યા છે. તો ખાલી જગ્યામાં જવાબ આવશે આકર્ષે. ત્રણ, સામાન ભરેલી ટ્રોલીને ગતિ કરાવવા માટે આપણે તેને ખાલી જગ્યા પડે, તો ખેંચવી કે ધકેલવી પડે. ચાર, એક ચુંબકનો ઉત્તર ધ્રુવ બીજા ચુંબકના ઉત્તર ધ્રુવને ખાલી જગ્યા છે. તો જવાબ આવશે અપાકર્ષે છે. પ્રશ્ન ચાર, એક તીરંદાજ તરફ નિશાન તાકવા માટે પોતાના ધનુષ્યની પણછને ખેંચે છે, પછી તે બાણ છોડે છે જે લક્ષ્ય તરફ ગતિ શરૂ કરે છે. આ માહિતીને આધારે નીચેના શબ્દોનો ઉપયોગ કરી અને વિધાનમાં ખાલી જગ્યા પૂરો. અહીં કૌંસમાં શબ્દ આપેલા છે સ્નાયુ, સંપર્ક, બિનસંપર્ક, ગુરુત્વ, ઘર્ષણ, આકાર, આકર્ષણ. એમાં પહેલો પ્રશ્ન છે, મનુષ્યને ખેંચવા માટે તીરંદાજ બળ લગાડે છે જેના કારણે તેના ખાલી જગ્યામાં ફેરફાર થાય છે. તો જવાબ આવશે આકાર. બીજું, ધનુષ્યને ખેંચવા માટે તીરંદાજ વડે લાગુ પડેલા બળ એ ખાલી જગ્યા બળનું ઉદાહરણ છે. જવાબ આવશે સ્નાયુ બળ.
ત્રણ, બાણની ગતિની અવસ્થા બદલવા માટે જવાબદાર બળનો પ્રકાર એ ખાલી જગ્યા બળનું ઉદાહરણ છે. જવાબ આવશે સંપર્ક. ચાર, જ્યારે બાણ લક્ષ્ય તરફ ગતિ કરતું હોય ત્યારે તેના પર લાગતા બળો ખાલી જગ્યાને કારણે અને હવાના ખાલી જગ્યાને કારણે હોય છે. તો પહેલી ખાલી જગ્યામાં આવશે ગુરુત્વ અને બીજી ખાલી જગ્યામાં આવશે ઘર્ષણ. પ્રશ્ન પાંચ, નીચેની પરિસ્થિતિઓમાં બળ લગાડનાર તથા જે વસ્તુ પર બળ લાગી રહ્યું હોય તેને ઓળખો. દરેક પરિસ્થિતિમાં જે પ્રકારે બળ અસર દેખાય છે તે પણ બતાવો. એક, રસ કાઢવા માટે લીંબુના ટુકડાઓને આંગળીઓ વડે દબાવવા. બે, ટૂથપેસ્ટની ટ્યુબમાંથી પેસ્ટ કાઢવી. ત્રણ, દિવાલમાં જડેલ એક હૂંકથી લગાડેલા સ્પ્રિંગના બીજા છેડે લટકાવેલું વજન. ચાર, ઊંચો કૂદકો લગાવતી વખતે એક ખેલાડી દ્વારા એક નિશ્ચિત ઊંચાઈનો અવરોધ પાર કરવો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન પાંચનો આપણે જવાબ જોઈશું. એ જવાબ આપેલ છે કે પહેલાં જે બળ લગાડનાર હતો પેલી પરિસ્થિતિમાં એમાં આંગળીઓ આવશે. વસ્તુ કે જેના પર બળ લાગે છે તો અહીં લીંબુના ટુકડા પર બળ લાગે છે અને બળની દેખાતી અસર તો લીંબુના ટુકડાનો આકાર બદલાય છે અને તેમાંથી રસ બહાર નીકળે છે. બીજું જે પરિસ્થિતિ હતી એમાં બળ લગાડનાર આંગળીઓ છે. વસ્તુ કે જેના પર બળ લાગે છે તે ટૂથપેસ્ટની ટ્યુબ છે અને એમાં શું અસર થાય છે તો ટૂથપેસ્ટ ટ્યુબનો આકાર બદલાય છે અને પેસ્ટ બહાર આવે છે. ત્રીજા નંબરે જે હતું તે બળ લગાડનાર લટકાવેલું વજન છે, જેના પર કોણ તો સ્પ્રિંગ પર બળ લાગે છે અને અહીં સ્પ્રિંગની લંબાઈમાં વધારો થાય છે, એટલે આ બળની આ અસર જોવા મળે છે. ચોથું, ખેલાડીઓના પગના સ્નાયુઓ એ બળ લગાડે છે તો જમીન પર બળ લાગે છે અને શું અસર થાય છે તો ખેલાડીની ગતિની અવસ્થા બદલાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે પ્રશ્ન પાંચ હતો તેના જવાબો છે. પ્રશ્ન છ, એક ઓજાર બનાવતી વખતે કોઈ લુહાર લોખંડના ગરમ ટુકડાને હથોડો મારે છે. હથોડો મારવાને કારણે લાગતું બળ લોખંડના ટુકડાને કઈ રીતે અસર કરે છે? જવાબ, લુહાર દ્વારા હથોડો મારવાને કારણે લાગતા બળને સ્નાયુ બળ એટલે કે એને લીધે લોખંડના ટુકડાનો આકાર બદલાય છે. પ્રશ્ન સાત, એક ફૂલાવેલા ફુગ્ગાને સિન્થેટિક કાપડના એક ટુકડા વડે ઘસીને એક દિવાલ પર દબાવવામાં આવ્યો. એવું જોવા મળ્યું કે ફુગ્ગો દિવાલ સાથે ચોંટી જાય છે. દિવાલ અને ફુગ્ગા વચ્ચે થતા આકર્ષણ માટે કયું બળ જવાબદાર હશે? જવાબ આવશે સ્થિત વિદ્યુત બળ.
પ્રશ્ન આઠ. તમે તમારા હાથમાં પાણીથી ભરેલી એક પ્લાસ્ટિકની ડોલ જમીનથી ઉપર પકડી રાખેલી છે. ડોલ પર લાગતા બળોના નામ જણાવો. ડોલ પર લાગતા બળોને કારણે તેની ગતિની અવસ્થામાં કેમ ફેરફાર થતો નથી તેની ચર્ચા કરો. જવાબ આવશે ડોલ પર લાગતા બળો એક સ્નાયુ બળ લાગે છે અને બીજું ગુરુત્વાકર્ષણ બળ લાગે છે. હવે સ્નાયુ બળ ડોલ પર ઉધ્વ દિશામાં લાગે છે અને ગુરુત્વાકર્ષણ બળ અધો દિશામાં લાગે છે. બંનેના મૂલ્યો સમાન છે. આમ ડોલ પર લાગતા ઉપરોક્ત બે બળો સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં છે, તેથી તેમનું પરિણામી બળ શૂન્ય છે. તેથી ડોલની ગતિની અવસ્થામાં ફેરફાર થતો નથી. પ્રશ્ન નવ. કોઈ ઉપગ્રહને તેની કક્ષામાં તરતો મૂકવા માટે એક રોકેટ ઉપર તરફ પ્રક્ષેપિત કરવામાં આવ્યું. પ્રક્ષેપણ સ્થાન એટલે કે લોન્ચપેડ પરથી છોડવાના તરત જ બાદ રોકેટ પર લાગતા બે બળોના નામ જણાવો. તો જવાબ આવશે એક ગુરુત્વાકર્ષણ બળ લાગે છે, જે રોકેટ પર અધો દિશામાં પૃથ્વીના કેન્દ્ર તરફ લાગે છે, અને બે હવાનું ઘર્ષણ બળ લાગે છે, જે રોકેટની ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે. પ્રશ્ન દસ. જ્યારે પાણીમાં ડૂબાડેલી નોઝલવાળા ડ્રોપરના ફૂલેલા ભાગને દબાવવામાં આવે છે ત્યારે ડ્રોપરમાં રહેલી હવા પરપોટા રૂપે બહાર નીકળતી જોવા મળે છે. જ્યારે ફૂલેલા ભાગ પરથી લગાડેલું બળ દબાણ દૂર કરવામાં આવે છે ત્યારે ડ્રોપરમાં પાણી ભરાય છે. ડ્રોપરમાં પાણી ચડવાનું કારણ ખાલી જગ્યા છે. તો એ ચાર ઓપ્શન આપેલા છે, તો તેમાં સાચો જવાબ છે વાતાવરણનું દબાણ છે. જો વિદ્યાર્થી મિત્રો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.